પોરબંદરના છાયા ચોકી પાસે ખાનગી શાળા આવેલી છે. શાળાની બાજુમાં આવેલા થાંભલામાં જૂના અને સડેલા વાયરો છે. પાસે શાળા હોવાને કારણે બાળકો પણ ભય તળે રહે છે. ટ્રાફિક દરમિયાન એક યુવાન આ રસ્તેથી પસાર થયો અને વાયર પડતા Bike ફસાઈ ગયું. તેના કારણે Bike ચાલકને ઈજા પહોંચી હતી.
છાયા ચોકી ભારતીય બાજુ આવતો હતો, એ દરમિયાન વાયર તૂટ્યો. વાયર સ્કૂટરમાં આવ્યો ને હું હેઠો પડ્યો.
એટલે એકદમ ડરી ગયા, ફસાઈ ગયા, શોર્ટ લાગ્યો, શું થયું હતું?
શોર્ટ લાગ્યો ને સ્કૂટરનો ઘા થઈ ગયો, હું હેઠો પડી ગયો.
મોડે મોડે પીજીવીસીએલના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માત બાદ વાયરો બદલવાની કામગીરી શરૂ કરી.
ફોલ્ટમાં ગયા અમારી, એટલે અમે તરત અહીંયા પહોંચી ગયા. પેટ્રોલિંગ કરતા ત્યાં વાયર તૂટેલો હતો અને ગાર્ડ તૂટેલા હતા, એટલે પાવર તો ફીડર બંધ જ થઈ ગયું હતું, જે લાઈન ટ્રીપ થઈ ગઈ હતી ત્યાંથી. 11 કેવી લાઈનનો વાયર છે અને એ તૂટી અને સ્કૂટરમાં ફસાયેલો હતો.
પોરબંદર શહેરમાં આવા અનેક વાયરો છે જે અવારનવાર અકસ્માતો સર્જતા રહે છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આવા વાયરો બદલાય તે ઇચ્છનીય છે. Rajni Chauhan, VTV, Porbandar.